નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા ન્યૂઝ સાથે. તમે જોઈ શકો છો, ઈ શ્રમ કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરવા માટે તંત્રની અહીંયા તાકીદ કરવા માટેની જે સમાચાર આવ્યા છે મિત્રો. રાજકોટ જિલ્લાના ઈ શ્રમ કાર્ડ ધરાવતા શ્રમિકો પૈકી જે શ્રમિકો રેશન કાર્ડ ધરાવે છે તેઓએ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ એટલે કે NFSA હેઠળ મિત્રો લાભાર્થી ધરાવતા કુટુંબોમાં, જે અગ્રતા ધરાવતા કુટુંબોમાં NFSA લાભાર્થી તરીકે સમાવેશ કરવામાં આવે છે. આ માટે રાજકોટ શહેરી વિસ્તારમાં વસવાટ કરતા હોય તેમણે સંબંધિત ઝોનલ કચેરીનો તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા હોય તેવા લોકોએ સંબંધિત તાલુકા મામલતદાર કચેરીનો સંપર્ક કરવાનો રહેશે મિત્રો. ઈ શ્રમ કાર્ડ ધારકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદામાં એટલે કે NFSAમાં અગ્રતા ધરાવતા કુટુંબોમાં સમાવેશ કરવા માટે ઈ શ્રમ કાર્ડ સાથે રાશન કાર્ડ જે નંબર છે તે લિંક કરવા જરૂરી છે. જેથી જે ઈ શ્રમ કાર્ડ ધરાવતા હોય તેવા ધારકોએ ઈ શ્રમ કાર્ડ કઢાવતી વખતે રાશન કાર્ડ જેમણે આપેલા નથી તેઓએ તાત્કાલિક પોતાના રહેણાંક વિસ્તારમાં સંબંધિત જે ઝોનલ કચેરી કે તાલુકા મામલતદાર કચેરીનો સંપર્ક કરી અને રાશન કાર્ડ તથા ઈ શ્રમ કાર્ડ સાથે સંપર્ક કરવાનું રહેશે, એટલે કે જોડાણ કરવાનું રહેશે. જે તમે તમારા નજીકનું જે મામલતદાર કચેરી હોય છે તેમાં જનસેવા કેન્દ્ર, ત્યાં જઈ અને તમે આ જે લિંક કરાવવાનું જે કાર્ય છે કરી શકો છો. ઈ શ્રમ કાર્ડ ધરાવતા તમામ કામદારો શ્રમિકો પૈકી જે કામ કાર્યધારકો પાસે, કાર્ડ ધારકો પાસે બારકોડેડ રેશન કાર્ડ ન હોય તેઓએ ફોર્મ નંબર 2 સાથે જરૂરી ડોક્યુમેન્ટ પુરાવા કરવાથી નવા રાશન કાર્ડ આપવામાં આવશે મિત્રો. આ માટે તમે વધુ માહિતી માટે જિલ્લા પુરવઠા કચેરી, કલેક્ટર કચેરી, બીજો માળ, શ્રોફ રોડ, રાજકોટ ખાતે રૂબરૂ અથવા તો ટેલિફોન નંબર જે આપેલા છે તેના પર સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ઈ શ્રમ કાર્ડને રાશન કાર્ડ જોડવા સાથે તમારે લિંક કરવા માટેની આ અગત્યના જે ન્યૂઝ આવ્યા છે મિત્રો. તમારી પાસે જો ઈ શ્રમ કાર્ડ હોય તો તેને રાશન કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.